મા અંબેની કૃપાથી આ રાશિના ખુલ્યા ભાગ્ય, ધન લાભની મળશે તકો. મેષ રાશિ. આજે મેષ રાશિના લોકો ખુશ રહેશે. તમારો આત્મવિશ્વાસ વધશે. માતાના સ્વાસ્થ્યમાં સુધાર થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જમીન અને મકાનના સુખમાં વધારો થશે. નાણાકીય રીતે તમે સારી સ્થિતિમાં રહેશો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. પ્રિયજનોનો સાથ મળશે. તમને શિક્ષણ સંબંધિત કાર્યમાં સફળતા મળશે. કાર્યક્ષેત્રમાં બદલાવ આવી શકે છે. તમારા માતા પિતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. વેપારની સ્થિતિ મજબૂત રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. આજનો દિવસ આર્થિક રીતે પરેશાની ભર્યો રહી શકે છે. તમારી વાણીમાં મધુરતા રાખો. કોઈ પણ મહત્વપૂર્ણ કાર્યમાં ધીરજ રાખો. પરિવારના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. આવકમાં ઘટાડો અને ખર્ચમાં વધારો થઈ શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. સંપૂર્ણ આત્મવિશ્વાસ રહેશે. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. નોકરીમાં સ્થાન પરિવર્તનની સંભાવના છે. આવકમાં વધારો થશે. અજાણ્યા વ્યક્તિઓ પર વિશ્વાસ કરવાનું ટાળો. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે આજે સંજોગો પ્રતિકૂળ છે. કોઈ પણ પ્રકારનું જોખમ ન લો. ઈજા થઈ શકે છે. વેપારમાં પરિવર્તનની શક્યતાઓ છે. પરિવારથી દૂર કોઈ અન્ય જગ્યાએ જઈ શકો છો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. આર્થિક સુખ મળશે. વાતચીતમાં સંતુલન જાળવો. વેપારમાં વ્યસ્તતા વધી શકે છે. નફો વધશે. તમે કોઈ મિત્ર સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક બાબતમાં ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળી શકો છો. વેપારમાં વ્યસ્તતા રહી શકે છે. વાણીના પ્રભાવથી અટકેલા કામ પૂરા થશે. વ્યવસાયની સ્થિતિ સામાન્ય રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેવાનો છે. વેપારીઓના ધંધામાં વધારો થશે. ધનલાભની તકો મળશે. પ્રવાસ પર પણ જઈ શકો છો. માતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. પરિવારમાં વૃદ્ધિ થશે. ધનુરાશિ. ધનુરાશિના લોકોને બિઝનેસમાં નવા સોદા મળી શકે છે. આવકના નવા સ્ત્રોત બની શકે છે. જૂના સ્ત્રોતોમાંથી પણ પૈસા આવશે. તમને કોઈ સારા સમાચાર મળશે. પરિવાર સાથે યાત્રાનો યોગ બની રહ્યો છે. મકર રાશિ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ ભાગ્યશાળી બની રહ્યો છે. નોકરીમાં સ્થિતિ સારી રહેશે. તમને તમારા વડીલોનો સંપૂર્ણ સહયોગ મળશે. સ્વાસ્થ્યની સ્થિતિ સારી રહેશે. મન પ્રસન્ન રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોની લવ લાઈફ આજે સારી રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધી શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. રજા જેવો અનુભવ થશે. નોકરીની સ્થિતિ સારી રહેશે. આર્થિક રીતે દિવસ સારો રહેશે. મીન રાશિ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેવાનો છે. ગુરુ દ્વારા તમને જ્ઞાન પ્રાપ્ત થશે. તમને સારા સમાચાર મળશે. દુશ્મનો પણ મિત્ર બનવાનો પ્રયાસ કરશે. પ્રવાસની શક્યતાઓ છે. જમીન, મકાન અને વાહન ખરીદી શકો છો.